એ દામોદર કુંડ પર પ્રતિબંધ મામલે હવે એ ચરમસીમાએ પહોંચ્યો છે. સૌ કોઈની એક જ માંગ છે કે દામોદર કુંડ પર લાગવામાં આવેલો પ્રતિબંધ એ હટાવવામાં આવે.
અરે ભાઈ, પ્રતિબંધ જળાશયોમાં ડેમ ઉપર હોય, આ કોઈ તીર્થક્ષેત્ર છે, એને કોઈ જળાશયની વ્યાખ્યામાં લઈ જ ન શકાય.
કરણી સેના સહિત હિન્દુ સેનાએ આખી આ ઘટના મામલે રોષ ઠાલવ્યો છે. junagadhના અધિક કલેક્ટરને આવેદનપત્ર આપતાની સાથે જ હિન્દુ સંગઠનના હોદ્દેદારો પણ આ આવેદનમાં જોડાયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ આસ્થાના કેન્દ્ર junagadhથી સામે આવી રહ્યા છે કે જ્યાં દામોદર કુંડને લઈને છેલ્લા કેટલાક સમયથી વિવાદ અને વિરોધ ચાલી રહ્યો છે. junagadhમાં તંત્ર દ્વારા દામોદર કુંડની અંદર પ્રવેશબંધી આપવામાં આવી છે, જ્યારે હવે દામોદર કુંડ પર લોકોની અવરજવર પર જે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે એ દામોદર કુંડ પર પ્રતિબંધ મામલે હવે એ ચરમસીમાએ પહોંચ્યો છે. કરણી સેના હિન્દુ સમાજે રોષ ઠાલવ્યો છે. કરણી સેના સહિત હિન્દુ સેનાએ આખી આ ઘટના મામલે રોષ ઠાલવ્યો છે. કરણી સેનાના અધ્યક્ષે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. junagadhના અધિક કલેક્ટરને આવેદનપત્ર આપતાની સાથે જ હિન્દુ સંગઠનના હોદ્દેદારો પણ આ આવેદનમાં જોડાયા છે. હવે સૌ કોઈની એક જ માંગ છે કે દામોદર કુંડ પર લાગવામાં આવેલો પ્રતિબંધ એ હટાવવામાં આવે. દામોદર કુંડ એ તીર્થ ગૌર પ્રમુખ નિલેશ પુરોહિતનું પણ નિવેદન સામે આવ્યું છે. નિલેશ પુરોહિતે આખી આ ઘટના મામલે નિવેદન આપતા કહ્યું કે દામોદર કુંડ એ કોઈ બાંગ્લાદેશમાં નથી આવતો, આ હિન્દુ દેશ છે અને આ આસ્થાની સાથે જોડાયેલો આ દામોદર કુંડ છે. સનાતન ધર્મની રક્ષા કરવી એ તમામની ફરજમાં આવે છે. આ નિવેદન એ દામોદર કુંડના પ્રમુખ નિલેશ પુરોહિત દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તંત્ર દ્વારા લેવામાં આવેલો આ નિર્ણય યોગ્ય નથી. જો કે આખી આ ઘટના મામલે અધિક કલેક્ટર કે બી પટેલે સાડત્રીસ જેટલા જળાશય પ્રતિબંધ લગાયા હોવાની વાત એ કરી છે કે રાજ્ય સરકાર દ્વારા સાડત્રીસ જેટલા જે આ પ્રકારના કુંડ આવેલા છે ત્યાં અધિ પ્રવેશની પ્રતિબંધી લગાવી છે. લોકોની આસ્થા સાથે જોડાયેલો આ વિષય છે, પોલીસ સાથે સંકલન કરી ઝડપથી નિર્ણય લેવામાં આવશે, આવું પણ નિવેદન અધિક કલેક્ટર દ્વારા આપવામાં આવ્યું છે. જો કે આખી આ ઘટના મામલે કરણી સેના દ્વારા પણ અધિક કલેક્ટર કચેરીએ પહોંચી સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. અને હવે આખા આ મામલે એ રોષે ભરાયેલા હિન્દુ સમાજના સંગઠનો પણ આ મામલે વિરોધ કરી રહ્યા છે. ત્યારે કલેક્ટર અધિક કલેક્ટર દ્વારા એવું નિવેદન પણ આપવામાં આવ્યું છે કે આ તમામની લાગણી અને આસ્થા સાથે જોડાયેલો દામોદર કુંડ છે. અમને અત્યાર સુધી અનેક એવી રજૂઆતો મળી ચૂકી છે. હવે એ રજૂઆતના આધારે આગામી સમયમાં કામગીરી કરવામાં આવશે. junagadh પોલીસ તંત્ર સાથે વાતચીત કરવામાં આવશે અને ત્યારબાદ આખી આ ઘટના મામલે સુરક્ષાને ધ્યાને લઈને યોગ્ય નિર્ણય લેવામાં આવશે, એ પ્રકારનું નિવેદન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું છે.
જ્યારે આ ઘટના એ બની, જ્યારે પ્રતિબંધ લાદવામાં આવ્યો ત્યારે દામોદર કુંડના એ બ્રહ્મ સમાજના આગેવાનો ત્યાં ઉપસ્થિત હતા. ત્યાં એ જે પ્રમુખ હતા નિલેશ પુરોહિત, તે સહિત કરણી સેના દ્વારા જે આવેદન આપવામાં આવ્યું તેમના દ્વારા આ દામોદર કુંડ પર પ્રતિબંધ લાદવાને લઈ શું કહેવામાં આવી રહ્યું છે, સાંભળો એ પણ.
મારું નામ નિલેશભાઈ પુરોહિત, પ્રમુખ દામોદર કુંડ તીર્થક્ષેત્ર. ગઈકાલે વહીવટી તંત્ર દ્વારા એક ફરમાન જાહેર કરવામાં આવ્યું કે જેમાં સાડત્રીસ જળાશયો ઉપર લોકોને પ્રતિબંધ. અરે ભાઈ, પ્રતિબંધ જળાશયોમાં ડેમ ઉપર હોય, આ કોઈ તીર્થક્ષેત્ર છે, એને કોઈ જળાશયની વ્યાખ્યામાં લઈ જ ન શકાય. એટલે આ તીર્થક્ષેત્ર છે, આનો મહિમા મોટો છે, આ સૌરાષ્ટ્રની ગંગા છે. લોકો ભાવિકો દૂર દૂરથી પોતાના મનોકામના પૂર્ણ કરવા, પુણ્ય પ્રાપ્ત કરવા માટે આ તીર્થે આવતા હોય છે. એટલે આવા જે કંઈ તગલકી નિર્ણયો જાણ્યા અજાણ્યા વગર જે કંઈ તંત્રે લીધા હોય તો એની ભૂલ હોય તો તાત્કાલિક સુધારે ને ઈરાદાપૂર્વક લીધેલા હોય તો આના પ્રતિકાર માટે આંદોલનના રૂપમાં તૈયારી રાખે. કારણ કે આ હિન્દુ ધર્મનું પ્રસિદ્ધ અને લોકોની લાગણી સાથે જોડાયેલું તીર્થક્ષેત્ર છે ને અહીંયા આની કોઈ બદનામી ન હોઈ શકે, આની ઉપર કોઈ પ્રતિબંધ હોય જ ન શકે. એટલે આમાં તો ચોવીસ કલાક લોકો દૂર દૂરથી આવતા હોય છે અને પોતાનો તીર્થનો મહિમા ગાઈ સ્નાન ભજન ભક્તિ કરતા હોય છે. એટલે વહીવટી તંત્રને અમારી આ નમ્ર અપીલ સાથે જે કાંઈ સમજે એ પણ જરૂરી છે કે તમે આ ભૂલ, તમારી ભૂલ સુધારો ને આ તીર્થને આમાંથી બાદ કરો.
Junagadh જિલ્લા રાજપૂત કરણી સેના અધ્યક્ષની જવાબદારી નિભાવું છું અને Junagadh જિલ્લામાં જે Junagadhના શહેરના જે હિન્દુ સમાજની બધી જ સંસ્થાઓ હારે મળી આજ Junagadh કલેક્ટર કચેરીએ દામોદર કુંડ વિશે દામોદર કુંડમાં જે ફરમાન મૂકેલું છે કે દામોદર કુંડમાં જાહેર જનતાએ જવું નહીં, એના માટે આવેદનપત્ર દેવા માટે આવેલા છે.
તો રાજપૂત કરણી સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું અને ત્યારબાદ Junagadhના આખા આ મામલે જે દામોદર કુંડની અંદર પ્રવેશની પ્રતિબંધ લગાવવામાં આવી હતી તેને લઈને હવે તમામ લોકોની અંદર રોષ જોવા મળી રહ્યો છે. આ દામોદર કુંડ એ કોઈ જલાશયમાં નથી આવતું, આસ્થાનું પ્રતીક હોવાનું એ Junagadhના એ હિન્દુ સમાજના સંગઠનો દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યું છે. જો કે આખી આ ઘટના મામલે અધિક કલેક્ટર દ્વારા આ આવેદનપત્ર મળતાની સાથે જ નિવેદન આપવામાં આવ્યું છે. શું કહ્યું અધિક કલેક્ટરે, સાંભળો એ પણ.
વિભાગ તરફથી મળેલ દરખાસ્ત મુજબ કુલ સાડત્રીસ જળાશયોના પાણીમાં ન ઉતરવા બાબતે તારીખ પાંચ આઠ પચીસથી ત્રણ દસ પચીસ સુધી જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે, જેમાં દામોદર કુંડનો પણ સમાવેશ થયેલ છે. જે સ્થળ પિતૃતર્પણ સાથે સંકળાયેલ હોય અને આસ્થાનું પ્રતીક હોય એ બાબતે રજૂઆત મળેલ છે, જેથી એ રજૂઆત અન્વયે પોલીસ વિભાગ સાથે સંકલન કરી ઝડપથી નિર્ણય કરવામાં આવશે.
તો દામોદર કુંડની અંદર પ્રવેશબંધીને પ્રતિબંધ લગાવવાના મામલે હવે હિન્દુ સંગઠનોની અંદર રોષ જોવા મળી રહ્યો છે. અધિક કલેક્ટરે નિવેદન જે આપ્યું તેની અંદર તેમણે સ્પષ્ટપણે કહ્યું કે અત્યાર સુધીમાં દામોદર કુંડને પ્રવેશબંધીને લઈ અનેક એવા આવેદનો પત્રો મળી ચૂક્યા છે કે આ એ કોઈ જળાશય નથી, દામોદર કુંડ એ આસ્થા સાથે જોડાયેલું એ પ્રતીક છે અને ત્યાં પ્રવેશબંધી ન હોવી જોઈએ. આ પ્રકારના હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, જેને લઈને અધિક કલેક્ટર દ્વારા પણ હવે નિવેદન આપવામાં આવ્યું છે કે આવનારા સમયની અંદર junagadh પોલીસ તંત્ર સાથે અને વહીવટી તંત્ર સાથે મળીને એક બેઠક કરવામાં આવશે. સંકલન બેઠકની અંદર નિર્ણય કરવામાં આવશે અને એ નિર્ણય બાદ એ આગામી સમયમાં કયા પ્રકારની કાર્યવાહી કરવી તે અંતર્ગત નિર્ણય લેવામાં આવશે. આ પ્રકારનું નિવેદન અધિક કલેક્ટર દ્વારા આપવામાં આવ્યું છે. ત્યારે તમારું શું માનવું છે, વહીવટી તંત્ર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને લઈને શું દામોદર કુંડ પરની અવર જવર પ્રતિબંધ જે લાદવામાં આવી છે એ ખરેખર યોગ્ય છે કે પછી એ ખોલવી જોઈએ, એ પ્રતિબંધિત ના હોવી જોઈએ? આપનો અભિપ્રાય કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.